કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good morning. ધોરણ સાત, પૂરક વાંચન, પાઠ બે, ફાટેલી નોટ. એના લેખક કોણ છે? જગદીશ ત્રિવેદી. હવે તમે બધા ગુજરાતીની ચોપડી કાઢો અને ચોપડીમાં ધ્યાન રાખો. ઓખાથી આવતો અને મુંબઈ જતો સૌરાષ્ટ્ર મેલ સુરેન્દ્રનગરથી રાત્રે પોણા આઠ વાગે ઉપડે છે. આ ટ્રેનમાં મુંબઈ જવા માટે હું રિક્ષામાં બેસીને રવાના થયો. રવાના થવું એટલે જવા માટે તૈયાર થવું. રસ્તામાં આવતું ફાટક બંધ હોવાથી સ્ટેશન પહોંચ્યો ત્યારે ગાડી આવી ગઈ હતી. મારો અનુભવ છે કે મારે જે દિવસે બહારગામ જવાનું હોય ત્યારે ટ્રેન સમયસર આવી જતી હોય છે. વળી જે દિવસે ખિસ્સામાં ટિકિટ ન હોય ત્યારે ચેકિંગવાળા અવશ્ય આવતા હોય છે. હવે અહીંયા આપણે પાઠ આપેલો છે કે ફાટેલી નોટ. હવે લેખક છે ફાટેલી નોટ ચલાવવા માટે કયા કયા પ્રયત્ન કરે છે એના વિશેનો આખો પાઠ અહીંયા આપેલો છે. એને મુંબઈ જવાનું હતું, એના માટે ટ્રેન માટેની ટિકિટ લે છે, એમાં એને એક ફાટેલી નોટ આવે છે પાંચ રૂપિયાની એની પાસે. તો એ પાંચ રૂપિયાની નોટ ચલાવવા માટે કેટલો પ્રયત્ન કરે છે એના માટેનો આખો આ પાઠ આપણને અહીંયા આપેલો છે. મેં રિક્ષા ચાલકને ઉતાવળથી વીસની નોટ આપી અને ગભરાયેલા અવાજે પાંચ રૂપિયા ઝડપથી પાછા આપવા જણાવ્યું. રિક્ષા ચાલકે આમ મને ગાંગો થયેલો જાણી લાગ જોઈને સોગઠી મારી. એની પાસે લાંબા સમયથી હશે એવી પાંચ રૂપિયાની ફાટેલી નોટ મને પધરાવી દીધી. મેં નોટ સામે જોયા વગર માત્ર ગાડી સામે જોઈને ચાલુ ટ્રેને મારા ડબ્બામાં વિજય પ્રવેશ કર્યો. એને કારણ કે ટ્રેન આવી ગઈ હતી એટલે ઉતાવળ હતી, એટલે એણે નોટ જોઈ નહીં અને પેલાએ એ લાગ જોઈ અને એને એ ફાટેલી નોટ પકડાવી દીધી. મારા નામથી આરક્ષિત બર્થ ઉપર હું બેઠો. પછી મેં હાથમાં રહેલી નોટ સામે જોયું તો મારા ચહેરા ઉપર ગાડી મળી ગયાનો આનંદ હતો, તેના સ્થાને ફાટેલી નોટ આવી ગયાનો આઘાત છવાઈ ગયો. માથાભારે ભાડૂત ભટકાઈ ગયા પછી જે ચિંતા મકાન માલિકને થાય અથવા કોઈ પણ જાતની લાયકાત વગરનો પુત્ર ઉંમરલાયક થાય અને પછી જે ચિંતા પિતાને થાય તેવા પ્રકારની ચિંતા મને થવા લાગી અને હું વહેલામાં વહેલી તકે ફાટેલી નોટ વટાવી નાખવાની વેતરણમાં પડ્યો. એને એમ હતું કે વહેલામાં વહેલી તકે હું આ ફાટેલી નોટ ગમે ત્યાં વાપરી દઉં. લખતર સ્ટેશનથી બૂટ પોલિશવાળો મારા ડબ્બામાં ચડ્યો. એકવાર અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ અબ્રાહિમ લિંકન પોતાના બૂટને જાતે પોલિશ કરતા હતા. આ જોઈને તેમના સેક્રેટરીએ પૂછ્યું કે તમે તમારા બૂટને પોલિશ કરો છો? ત્યારે રમૂજી સ્વભાવના લિંકન બોલ્યા કે તમે બીજાના બૂટને પોલિશ કરો છો?
હું લિંકન જેટલો મહાન નથી, છતાં મારા બૂટને જાતે પોલિશ કરું છું. હજુ કલાક પહેલાં જ બૂટ પોલિશ કર્યા છતાં છતાં ફરીથી આપ્યા, કારણ કે એને પેલી ફાટેલી નોટ ચલાવવી હતી. બૂટ સાથે સૂચના પણ આપી કે મોઢું દેખાય તેવા ચકચકિત થવા જોઈએ. પોલીસવાળાએ કહ્યું, સાહેબ, તમારા મોઢામાં ખાસ કશું જોવા જેવું નથી, છતાં મોઢું જોવું હોય તો રેલવેએ અરીસા રાખ્યા છે. બૂટમાં મોઢું દેખાશે નહીં, માટે તમે કહો તો પોલિશ કરું. મારે ફાટેલી નોટ વટાવવી હતી એટલે હું ગમ ખાઈ ગયો. એ પોલિશ કરી રહ્યો એટલે મેં ખાસ નોટ આપી. એણે નોટ હાથમાં લઈને તરત જ આપતા કહ્યું, સાહેબ, આ નોટ ફાટેલી છે, બીજી આપો. એને એમ હતું કે આ નોટ ચાલી જશે, પણ પેલાએ કીધું કે આ નોટ ફાટેલી છે, બીજી તમે આપો. ગમ ખાવો એટલે ખામોશી રાખવી. આ નોટ ફાટેલી, બીજી આપો. મારું હૃદય ધબકારો ચૂકી ગયો અને મારે પાંચનો સિક્કો આપવો પડ્યો. મારા માટે દુકાળમાં અધિક માસ જેવું થયું. વિરમગામથી ચણાની દાળવાળો પ્રગટ થયો. હું કાયમ ઘરેથી જમીને નીકળું પછી મુંબઈ સુધી કશું ખાતો નથી, છતાં દસ રૂપિયાની દાળનો ઓર્ડર આપ્યો. એણે દાળમાં ડુંગળી, ટામેટાં, કોથમીર, મસાલો, લીંબુનો રસ વગેરે નાખીને છાપાની પસ્તીમાં આપી, સાથે પૂંઠાની ચમચી પણ આપી. મેં ખિસ્સામાંથી એક નવી પાંચની નોટ કાઢી. ત્યારબાદ તેમાં ફાટેલી નોટની પાંચની નોટ મૂકી અને દસ રૂપિયા આપ્યા. દાળવાળાએ લીંબુનો રસ અને મસાલાવાળા હાથે નવી નોટ ખિસ્સામાં મૂકી અને ફાટેલી નોટ બંને બાજુ ફેરવીને પાછી આપતા બોલ્યો. જોજો હો, એ પાંચ રૂપિયાની નોટ માટે કેટલો ખર્ચો કરે છે, તમે ધ્યાન રાખજો કે આ કે જો આ દસનું શું લીધું એણે કે દાળ લીધી ચણાની અને પાંચ રૂપિયાની બૂટની પોલિશ કરાવી, પંદર રૂપિયા થયા ને એને. બોસ, બીજી નોટ આપો. મેં કહ્યું, કેમ ભાઈ, આ નોટ સાચી નથી? એણે કહ્યું, સાચી છે પણ સાચી નથી, ફાટેલી છે. મેં લીધી ત્યારે ફાટેલી જ હતી. મેં નિરર્થક દલીલ કરી, તમારે ન લેવી જોઈએ, ધંધાનો ટાઈમ ખરાબ કરો છો. માં બીજી નોટ આપો, એણે ખીજાઈને કહ્યું. અંતે મારે બીજી નોટ આપવી પડી. ગાડી આગળ વધતી જતી હતી તેમ મારી ચિંતા પણ વધતી જતી હતી. રાત્રે સવા દસ વાગે અમદાવાદ આવ્યું. જોકે અમદાવાદ તો જ્યાં હતું ત્યાં જ હતું. અમારી ટ્રેન અમદાવાદ આવી હતી. કાલુપુર રેલવે સ્ટેશને ઘણા સ્ટોલ, સ્ટોલ એટલે દુકાનો છે, પૈડાવાળા ફરતા સ્ટોલ, ફેરીઓ પણ પુષ્કળ છે. મેં પ્લેટફોર્મ ઉપર ઉતરીને કોઈ ચશ્માવાળા વેપારીને શોધવા માટે ચશ્મા ચડાવ્યા. જો સાચા હૃદયથી શોધખોળ આદરો તો સફળતા મળે જ છે. અને મને પ્લેટફોર્મના છેડે ભજીયાની લારીવાળો ચશ્માધારી મળી ગયો. એના ચશ્માના કાચ સોડાની બાટલીના તળિયા જેવા જાડા હતા. બંને કાચની મધ્યમાં જોવા મળતી એની આંખો જે કદની હતી એના કરતાં ઘણી નાની દેખાતી હતી. આ ત્રીજો ઘા ખાલી નહીં જાય એવી આશાથી મેં પાંચ રૂપિયાના ભજીયા જોખાવ્યા. હવે જો ત્રીજો, હા, પાંચ રૂપિયાના ભજીયા લે છે. એણે વારંવાર તળવાથી પીળામાંથી મરૂન થઈ ગયેલા ભજીયા સાથે વાસી ભજીયાને પાણીમાં ઓગાળીને બનાવેલી ચટણી પણ આપી. મેં બોજ બની ગયેલી ફાટેલી નોટને બે વખત વાળીને આપી. એણે નોટની બંને સળ ખોલીને એક જ નોટને બે હાથથી પકડી અને ચશ્માના કાચને અડી જાય એટલી નજીકથી જોઈને ફેંસલો સંભળાવ્યો કે કાકા, આ નોટ નહીં ચાલે. આ રીતે મેં આણંદમાં દૂધ પીધું, વડોદરાનો ચેવડો ખાધો, સુરતમાં ધારીનો ટેસ્ટ કર્યો. કાયમ અમદાવાદથી મેલ ઉપડે એટલે ઊંઘી જનારો પ્રવાસી એ દિવસે રાતના અઢી વાગ્યા છતાં જાગતો હતો. બોર્ડની પરીક્ષામાં વારંવાર નાપાસ થતો ઠોઠ નિશાળીયો જેમ છેલ્લી વખત પરીક્ષા આપવાનું નક્કી કરે તેમ આ ફાટેલી નોટનો અંતિમ પ્રયોગ વલસાડના ચીકુ વેચતી બાઈ ઉપર કરવાનો સંકલ્પ કર્યો. હવે ચીકુ લેશે. મેં રાત્રે ચાર વાગે દસ રૂપિયાના ચીકુ લીધા. એણે કાગળની હોડી જેવા પડીકામાં સાત ચીકુ આપ્યા. મેં એને પાંચ રૂપિયાનો સિક્કો આપ્યો અને પેલી નોટ આપી. ચીકુવાળી અડધી ઊંઘમાં હતી છતાં ફાટેલી નોટને જોઈ બોલી, યહ નહીં ચલેગી, દૂસરી નોટ દીજીએ. પાંચ રૂપિયા માટે લાખ રૂપિયાનો માણસ જુઠ્ઠું બોલ્યો કે મારી પાસે દસ રૂપિયા જ છે. એણે એટલે એણે કાગળની હોડીમાંથી ચાર ચીકુ પાછા લઈ લીધા અને મને ત્રણ ચીકુ અને મારી ફાટેલી નોટ આપીને ચાલતી થઈ ગઈ. સામા છેડે ઊભેલો બેટ્સમેન પોતાના સાથી ખેલાડીને આઉટ થઈને જતો જોઈ રહે એમ હું ઓશિયાળા મોઢે પેલી ચીકુવાળી બાઈની પીઠ સામે જોઈ રહ્યો. વલસાડથી ટ્રેન ઉપડ્યા પછી મેં કાગળ અને પેન લઈને હિસાબ કર્યો ત્યારે ખબર પડી કે ખોટા પાંચ રૂપિયા ચલાવવા સાચા પંચાવન રૂપિયા વપરાઈ ગયા છતાં ખોટા પાંચ રૂપિયા તો ઘર જમાઈ જ રહ્યા. મેં પંચાવન રૂપિયા બગાડ્યા. બહારનું ખાવાની ટેવ ન હોવા છતાં આચરકુચર ઝાપટીને પેટ બગાડ્યું. આખી રાત જાગીને ઊંઘ બગાડી. કાલે સવારે મુંબઈ પહોંચીને ફાટેલી નોટ ભિખારીને આપી દેવી તેવું નક્કી કરીને હું પરોઢિયે પાંચ વાગે આડા પડખે થયો. હું સવારે પોણા આઠ વાગે મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન ઉતર્યો. ત્યાં પ્લેટફોર્મ ઉપર જ બંને હાથે ઠૂઠો એક ભિક્ષુક બેઠો હતો. મેં પનોતી જેવી પાંચની નોટ એના પાથરણામાં મૂકી ચાલતી પકડી. હું મુક્તિનો આનંદ માણું તે પહેલાં પાછળથી અવાજ આવ્યો કે શેઠ, યહ ફટી નોટ નહીં ચલેગી. જો ભિખારી પણ ફાટેલી નોટ ના લે. મારું દાન સ્વીકારવાની ભિક્ષુક ના પાડે તે જોઈને મુંબઈનો પ્લેટફોર્મ મારા આપે તો જીવતા સમાઈ જવાની ઈચ્છા થઈ. ભિક્ષુકના કપાયેલા હાથ અને આંખોમાં ડોકાતી લાચારી જોઈને મારી ફાટેલી નોટ પાછી લઈને નવી નોટ આપવી પડી. આમ કુલ આઠ રૂપિયા નાહક વપરાઈ ગયા. જેથી મેં રેલવે સ્ટેશનથી હોટલ સુધી ચાલીને જવાનું નક્કી કર્યું, જેથી ટેક્સી ભાડાના વીસ રૂપિયા બચાવી શકાય. મેં મનોમન માન્યું કે હું મોર્નિંગ વોકમાં નીકળ્યો છું. હું બોમ્બે સેન્ટ્રલથી પ્રાર્થના સમાજ જતો હતો.
ત્યાં રસ્તામાં ફૂટપાથ ઉપર એક નાનકડું મંદિર આવ્યું. મંદિર જોઈને મારા મનમાં ટ્યુબલાઇટ થઈ. મેં તરત જ પેલી ફાટેલી નોટ ખિસ્સામાંથી કાઢી અને કોઈ જોતું નથી એની ખાતરી કરીને મંદિરમાં પધરાવી એકદમ ચાલતી પકડી. ત્યારે બાજુની દુકાનમાં ગીત વાગતું હતું કે જિસકા કોઈ નહીં ઉસકા ખુદા હૈ યારો. તો તમને એમ લાગે કે લાય કોઈ જોતું નહીં તો મંદિરમાં પધરાવી દઉં, પણ ઉપર ભગવાન તો જોઈ જ રહ્યો છે કે તમે શું કરો છો, એટલે એ પણ તમારે બીક રાખવાની. ચોરી કરો તો તમે આમ આજુબાજુ ફાંફા મારો અને તમને એમ લાગે કોઈ જોતું નહીં એટલે ચોરી કરી લો, પણ ભગવાન તો ઉપર જુએ છે ને તમે ચોરી કરો એ. હવે નીચે શબ્દ સમજૂતી છે એ તમારે નોટમાં લખવાની છે અને રૂઢિપ્રયોગના અર્થ છે એ પણ તમારે ગુજરાતીની નોટમાં લખવાના છે. Thank you.